ચાલો, હવે આ ટેબલ ઉપર તમને અલગ અલગ આકારના વસ્તુઓ બતાવી છે. અલગ અલગ આકારો છે, બરાબર? શંકુ આકાર છે, ત્રિકોણ જેવા હોય એને શંકુ આકાર કહેવાય. પછી ચોરસ જેવા સમઘન છે, પછી ગોળાકાર છે, પછી ચપટા ગોળ છે. અમુક આપણે રૂપિયાના પૈસા આવે ને એવા બાકસના ખોખા જેવા છે લંબઘન, બરાબર? ચાલો, તો હવે આપણે છે ને આ બધું મેં છૂટું છૂટું પાથરેલું છે, બરાબર? તમારે જે આકારો સરખા સરખા છે ને એને ભેગા કરવાના છે, બરાબર? એક મિનિટ, એક મિનિટ, બધા એમ નથી કરવાનું બેટા. રે રે, એક મિનિટ. હું જેને કહું એને મૂકી દે, મૂકી દે બેટા, મૂકી દે. તે તો બધું હું જેનો વારો આપું એણે કરવાનું છે, બરાબર? ચાલો, એક મિનિટ. માહીબેન, પેલા આની અંદર ગોળ આકાર કયો છે, ગોળા જેવો? ચાલો, એને ભેગા કરો. કેટલા ગોળા છે અને એક ઢગલો કરો. માહીબેન, એનો ઢગલો કરો, અલગ મૂકી દો એક જગ્યાએ. કેટલા હવે નથી ને કે નહીં? સરસ. ચાલો, એક મિનિટ ભાઈ, બધાનો વારો બાલવાટિકાવાળાને પહેલો. હાલો, પાર્વતીબેન આવે. પાર્વતીબેન, આની અંદર આપણે રૂપિયા પૈસા જેવો એક સિક્કા જેવું છે ઉપસેલું આકાર કયો? આ એની જેવા ભેગા કરો. ચાલો, વર્ગીકરણ કરવાનું છે તમારે બધાનો. બધું અલગ અલગ છે, એના ઢગલા કરીને. સરસ. ચાલો, હવે આઈસ્ક્રીમનો કોન ખાઈએ ને એવો શંકુ આકાર. એક મિનિટ. ચાલો, દેવીબેન કરશે. દેવીબેન શંકુ આકારને ભેગા કરશે દેવીબેન. સરસ, મૂકી દો એક જગ્યાએ, બસ. ઓહો હો હો. ચાલો, શ્રેયાબેન આવશે. સમઘન, આને સમઘન કહેવાય. આવા સમઘન કેટલા છે એને ત્યાં અલગ કાઢો બહાર બોર્ડર ઉપર. બાલ વાટિકા વાળાને પેલા લેવાના છે, મોટાને બધાને આવડે. ચાલો, જાનુબેન આવે. જાનુબેન, લંબઘન છે આની અંદર એક. જો, આ લંબઘન છે આવડો આ. એવા લંબઘન ગોતીને ભેગા કરો. આમ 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 સાઈડમાં મૂકો, લાઈનમાં આમ બધાએ કેવો ગોળ કર્યું છે એમ ગોઠવો. એને બેને આમ ભેગા કરી દો, બસ. ચાલો, હજી બાકસના ખોખા જેવા લંબઘન છે, એને કોણ કરશે? ચાલો, કિંજલબેન કરશે. કિંજલબેન, હવે છે કે બાજુ બાજુમાં રાખો એને હરખા. સરસ. હવે વધ્યા નળાકાર, આમ ઓલા દદડિયા જેવા. હાલો, આરાધના બેન કરશે.
એનો ઢગલો કરી નાખો એક સરસ મજાનો. ચાલો આરાધનાબેન, મને એ કહો કે એ નળાકાર કેટલા છે? ગણી. ચાર, બરાબર છે. શંકુ કેટલા છે? આ શંકુ, આવડા શંકુ કહેવાય. બે. પછી ઓલા ગોળ આકાર ગોળા? પછી સમઘન કેટલા છે? પછી આ લંબઘન નાના, આ લંબઘન મોટા, પછી ઓલા ગોળ. ત્રણ જ છે. એકાદું નીચે પાડી દીધું છે ભાઈ, વધારે હતા, જુઓ. નથી ને? સરસ. ચાલો ક્લેપ કરી દો બધા તમારા માટે.